શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજી કે જેઓ દશમ સ્કંધનો પાઠ કરીને ભોજન કરતા, તો તેમને નિમિત્ત બનાવીને શ્રી આચાર્યજીએ ત્રિવિધ નામાવલી ગ્રંથ પ્રગટ કર્યો, જેમાં સમગ્ર દશમ સ્કંધનો સાર રહેલો છે. બાળલીલા, પ્રૌઢલીલા અને રાજલીલાના અનેક નામો આમાં શ્રી આચાર્યજીએ પ્રગટ કર્યા છે. તેમાં રાજલીલા અંતર્ગત એકસો અગિયાર અને એકસો બારમું નામ ભક્ત સંકટ નિવારકાય નમઃ, ભક્તના સંકટનું નિવારણ કરનાર શ્રી વાસુદેવને નમન. અને એકસો બારમું છે વૃકાદિ દુષ્ટ ઘાતકાય નમઃ, વૃક આદિ દુષ્ટનો ઘાત કરવાવાળા શ્રી ભગવાનને વંદન. વૃકાસુરનું ચરિત્ર આ નામો અંતર્ગત રહેલું છે. વિચાર કર્યા વિના દાન કરવાથી દાન કરનારને પણ હાનિ થાય છે, તે વૃકાસુરની કથાથી સિદ્ધ થાય છે. બ્રહ્મા અને શંકર થોડા જ સમયમાં શાપ આપે છે અથવા વર આપે છે, પણ શ્રી કૃષ્ણ તેમ કરતા નથી. તેઓ જીવનું સ્વરૂપ, સ્વભાવ, તેણે ભવિષ્યમાં કરવાનું કાર્ય વગેરે સર્વનો વિચાર કર્યા પછી જ શાપ અથવા વર આપે છે. શંકરે વૃકાસુરને વગર વિચારે વર આપ્યું હતું, તેથી પોતાને જ દુઃખ થયેલું. હિરણ્યાક્ષનો પુત્ર શકુનીનો વૃક નામનો પુત્ર હતો. તે દુષ્ટ હોવાથી બધા દેવોનો જડમૂળથી નાશ કરવા ઈચ્છતો હતો. કપરું તપ કરતા વૃકાસુર પર શિવજી પ્રસન્ન થયા. તે પાપીએ માંગ્યું કે જેના જેના માથા પર હું મારો હાથ મૂકું તે મરણ પામે. આ સાંભળી શંકરને ખેદ થયો કે આવું વર આપવાથી શું થશે? તેઓ વિચારમાં પડ્યા. પછી વિચારતા ભવિષ્યમાં પરમેશ્વર આને ઠગીને હણશે તેમ જાણી તેણે હસીને હા પાડી. તે અસુરે તરત જ વરની પરીક્ષા કરવા પોતાનો હાથ શંકરના માથા પર મૂકવા લાગ મૂકવા માંડ્યો. તે જોતા શંકર ભય પામ્યા, ભાગ્યા. સ્વર્ગ, ભૂમિ અને દિશાઓના અંત સુધી નાઠા. અસુર પાછળ દોડ્યો જતો હતો. દૂરથી શંકરને દુઃખમાં આવતા જોઈને ભગવાન પોતાની યોગ માયાથી બાલક બન્યા.
તેને મોહ ઉત્પન્ન કરતા કહ્યું, હે વૃક, તને પરસેવો થયેલ હોવાથી તું જરૂર થાકેલો છે. તું દોડતો આટલે બધે દૂર કેમ આવ્યો છે? એક ક્ષણ અહીં વિશ્રામ લે. ભગવાનની અમૃત વાણી શ્રવણ કરી વૃકાસુરનો શ્રમ ઉતરી ગયો. તેમણે કહ્યું કે તારે જો આ વચનની પરીક્ષા જ કરવી હોય તો હું તને ઉપાય કહું. તારા પોતાના માથા પર હાથ મૂકીને પરીક્ષા કરી જો. આવી મોહક વાણીથી વૃકાસુરની બુદ્ધિ નાશ પામી. તે દુષ્ટ બુદ્ધિવાળો હોવાથી તેણે જેવો પોતાનો હાથ પોતાના માથા પર મૂક્યો કે તરત જ તેનું માથું ફૂટ્યું અને વજ્રથી હણાયેલો હોય તેમ જગતને દુઃખી કરનારો તે હણાઈને ભૂમિ પર પડ્યો. સ્વર્ગમાં દેવોએ જય જય, નમસ્કાર, બહુ સારું થયું તેમ કહ્યું, પુષ્પવૃષ્ટિ કરી. ભગવાને મહાદેવજીને કહ્યું, કારણ કે મહાદેવજીને પોતાના આપેલા વચનથી આ બધું થયું હતું, તો મહાદેવજીને દુઃખ ન થાય માટે ભગવાને કહ્યું, હે મહાદેવ, આ પાપી પોતાના પાપથી જ મુઓ, કારણ કે મોટાઓનો દ્રોહ કરનાર કોણ કુશલ રહે? તમારા સેવકનો અપરાધ કરનાર પણ સુખી ન થાય તો તમારો અપરાધ કરનાર તો ક્યાંથી સુખી થાય? લોકોને દાન કરનાર મહાદેવ છે, તે પણ જ્યારે અનર્થ કરે છે અને સંકટમાં આવી પડે છે ત્યારે તેમને ભગવાન જ મુક્ત કરાવે છે. એ પ્રમાણે ભગવાનમાં શ્રી હોવાનું સિદ્ધ થાય છે. ગુણ પ્રકરણ અંતર્ગત આ પ્રસંગ રહેલો છે અને ભગવાનનો જે શ્રી ગુણ છે તે આ પ્રસંગમાં આપે સ્પષ્ટ કરી બતાવ્યો છે. તો આ રીતે ભક્ત શિવજીનું સંકટ પણ નિવાર્યું અને વૃક દુષ્ટનો ઘાત કર્યો. તો આ બંને નામ આ પ્રસંગ અંતર્ગત શ્રી આચાર્યજીએ પ્રગટ કર્યા છે. શિવલ્લભાધીશ કી જય.